આ રીતે નળી પાથરી દીધી છે બધી અને પછી આવા ત્રણ લીટા કર્યા છે ટપક વિશે. ટપક સેટ કર્યા પછી આવા ત્રણ લીટા કરી પછી આ સાહની અંદર જીરાનો હાથથી છંટકાવ કરેલો છે. આ રીતે આખા ઓલામાં લીટા કરીને પછી આને રાપથી દાટી દેવાનું છે. તો એ પણ આપણે આગળ જોઈશું. આ રીતે આપણે આગળ જોયું વાવેતર આ ટપક માથે કર્યું છે અને આજે આ જીરું વાવ્યું એને 15 દિવસ થઈ ગયા છે અને ત્યારબાદ બે પાણ પાયા હતા, ત્રીજું શરૂ કર્યું હતું. એટલે અમુક જગ્યામાંથી આવું જીરું ઉગી ગયેલું છે. આ રીતે વાવેલું હતું, આપણે આગળ વિડીયોમાં બતાવ્યું એ રીતે. પછી વરસાદ બાદ આ ફરી વખત બીજું જીરું વાવ્યું છે. તારીખ 30/11/2023. આ રીતે ટપકમાં જીરું ઉગાડવાનો પ્રયાસ કર્યો છે, પણ થોડુંક જીરું ઉગાડવું થોડુંક તકલીફ પડતી હોય છે, પાણી ઓછું હોય એટલે. જો પાણી પૂરતું હોય તો સારું જ ઉગતું હોય છે. એટલે આ રીતે જીરું ઉગેલું છે. જે જીરું ઉગતું પણ આવે છે.
આ રીતે વધુ ઓછું એમ જીરું ઉગેલું છે. આની અંદર ટોટલ પ્રથમ 12 કલાક મોટર હાંકી હતી અને જીરું ઉગ્યું છે. અને હજી એને એક ત્રીજું પિયતની જરૂર હતી, એટલે 15 કલાકની આસપાસ આ જીરું ઉગવાનું હતું, પણ વરસાદમાં થઈ આવ્યો એટલે જીરું ઉગી ગયું છે. અમુક ટકા જીરું સપડાઈ પણ ગયેલું છે, પણ અમુક ટકા ઉગશે ખરું એવું લાગે છે. અને હવે પછી આગળ શું થાય છે એ આપણે જોઈશું. તો આગળ વીડિયો તમે જુઓ. હવે આ જીરું બે રાઉન્ડમાં ઉગાડવામાં આવેલું છે, જે ટપક માથે ઉગાડવામાં આવેલું છે. હવે એમાં પ્રથમ રાઉન્ડમાં અને બે રાઉન્ડ, એટલે કે આ પહેલા રાઉન્ડનું જીરું છે, જે આપણે વરસાદ પહેલાં વાવેતર કરેલું હતું, જે તારીખ 15/11ના રોજ પ્રથમ પિયતની શરૂઆત કરી હતી. અને આગળ તમે વિડીયોમાં જોયું એ રીતે વાવેતર કર્યું હતું અને પિયત આપ્યા હતા. પાણી બહુ ઓછું હોવાથી આ જીરાનું વાવેતર કરેલું છે. અને એ વખતે એમાં 12 કલાક ટપક માથે મોટર આપેલી હતી જુદા જુદા સમયે. જે પહેલું જીરું 15 દિવસમાં ઉગી ગયેલું, એમાં 10 દિવસ સુધી પાણીના પિયત સતત આપેલા હતા એમના નોખા નોખા દિવસોમાં અલગ અલગ નળિયું ફેરવીને. અને 15 દિવસમાં પછી જીરું ઉગી ગયું માવઠું થયા બાદ, અને એ 12 કલાક એમાં પિયત આપેલું હતું. પણ ખરેખર એને ત્યારે જરૂરિયાત 18થી 20 કલાકની જરૂર પડે એવું હતું, પણ વરસાદ થઈ ગયો એટલે ઘણો પણ જીરું ઉગાવવા માટે ફાયદો થયેલો છે. લગભગ 60-70% જેવો ફાયદો થયેલો દેખાય છે મને, કારણ કે નહીંતર એને પાણી ઉગાડવા માટે બહુ ઝાઝું જોતું અને જે 30થી 35 ડિગ્રી તાપમાન હતું ત્યારે એ આ પ્રથમ રાઉન્ડનું જીરું વાવેલું છે. અને 26 તારીખ વરસાદ બાદ જમીન કોરી થયા પછી બીજા રાઉન્ડનું આ જીરું વાવેલું છે, એ પણ અત્યારે ઉગી ગયું છે. એ માત્ર 4 કલાક ટપક માથે પાણી આપવાથી જુદા જુદા દિવસે એ ઉગી ગયું છે. એ ટોટલ 10 દિવસમાં આ જીરું આજે આ 10 દિવસનું જીરું થઈ ગયું છે. પહેલી તારીખે વાવ્યું હતું અને પ્રથમ પિયત એને આપેલું હતું, તો પણ એ પણ સારું ઉગી ગયેલું છે.
અત્યારે આ તાપમાન નીચું તાપમાન હોવાથી ઝડપી ઉગેલું છે, જે 30 ડિગ્રીની આસપાસ સતત મેક્સિમમ તાપમાન રહેતું હોવાથી એટલે ઉગાવો સારો નીકળ્યો છે. અને એ પણ નળી ફેરવીને પિયત આપેલું છે. આ રીતે બધુંય જીરું અત્યારે આજે ઉગી ગયેલું છે. આ પ્રથમ જીરું આવડું છે, મોટું થયું છે અને બીજા રાઉન્ડનું આવડું જીરું છે. આ રીતે વિડીયોમાં તમે આગળ જોયું એ રીતે આમાં પ્રક્રિયા કરેલી છે. અને બીજું આની અંદર રાપ પણ ખડ મારવા માટે, નિંદામણ દૂર કરવા માટે છઠ્ઠા દિવસે રાપ મારેલી હતી, એટલે અમુક ટકા ખડનો પણ ઉગાવો ઓછો થઈ ગયો છે. 6 દિવસની આસપાસ જીરાને આપણે રાપ પણ મારી શકીએ છીએ, જે અત્યારે જીરું જે ઉગ્યું પૂરું ન હોય, કોંટાઈ ગયેલું હોય અને પછી તરત બીજે દિવસે એને પિયત આપી દેવું, એટલે વાંધો આવતો નથી. આ રીતે આ જીરું કમ્પ્લીટ અત્યારે ઉગી ગયેલું છે અને માત્ર 16 કલાક જ મોટર હાકેલી છે, પાણીની સગવડતા પૂરતી નથી. છતાં પણ આ જીરાની ટ્રાય કરી છે કે કેમ થાય છે, શું થાય છે, એ મિત્રો આપણે આગળના વિડીયોમાં હવે જોઈશું. તો એ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આભાર. આજે આ ટપકની અંદર પિયત આપવાનું ચાલુ છે, જે માવઠા બાદ આ જીરાને બીજું પિયત આપવામાં આવ્યું છે, જે 10-12 દિવસે આપવામાં આવે છે. આ આપણું કિસાન પ્રાકૃતિક ફાર્મ છે અને આ જીરું ટપક ઉપર વાવેતર કરેલું છે. આ રીતે પિયત અપાય છે, જે 10-12 દિવસે કલાક જેવી એક બ્લોકમાં અંદર હાંકવામાં આવે છે. એટલે બે બ્લોક છે, એટલે બેના વિભાગ પડેલા છે, જે સામે બ્લોકનો બે વિભાગમાં આ જીરુંનું વાવેતર છે. તો આ રીતે ટપકમાં જીરું હાલની પોઝિશનમાં છે અત્યારે.
તો આગળ હવે જીરું કેવું થાય, શું થાય એ આપણે આગળ વિડીયોમાં જોઈશું. એટલે આમ જોઈએ તો હાવ નિહવત જ પાણી કહેવાય, છતાં પણ આ 6 વીઘામાં ટપક પદ્ધતિથી આ વાવેતર કરેલું છે, જેમાં થોડીક હળદર અને મરચીનું પણ વાવેતર છે, અડધા વીઘા જેવું. અને આ કિસાન પ્રાકૃતિક ફાર્મમાં શું શું પાકનું વાવેતર કરેલું છે એ મિત્રો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, તો એ પણ તમે વીડિયો જોઈ શકશો.